દક્ષિણ ગુજરાતના માનવ વસ્તી નજીક દીપડાઓ પોતાનું રહેણાંક બનાવી ચૂક્યા છે, ત્યારે નવસારી જિલ્લામાં એક સપ્તાહમાં ત્રણ દીપડાના હુમલાને પગલે લોકોમાં ડરનો માહોલ સર્જાયો છે. વાંસદા તાલુકામાં બે નાની બાળકી ઉપર હુમલાને પગલે લોકોમાં ફફડાટ ફેલાયો છે, જેથી સમગ્ર દક્ષિણ ગુજરાતનું વન વિભાગ દીપડા પકડવા માટેની કવાયતમાં જોડાયું છે. વન વિભાગે પંદર જેટલી ટીમો બનાવીને દીપડાઓને પકડવા માટે પંદરથી વધુ પાંજરાઓ મૂકવામાં આવ્યા છે અને દીપડાને ટ્રેસ કરવા માટે સીસીટીવી કેમેરાઓ પણ ગામમાં લગાવવામાં આવ્યા છે.
અગમચેતીના ભાગરૂપે અમે વાંસદા તાલુકાના મોટી વાલઝર અને ઉપસર ગામે કુલ પંદર જેટલા વન્ય વન્ય પ્રાણીને પાંજરે પૂરવાના પિંજરા મૂકવામાં આવેલ છે અને દસ જેટલા કેમેરા, ટ્રેપ કેમેરા લગાવવામાં આવેલા છે અને ટોટલ બાર સીસી વાયરલેસ સીસીટીવી કેમેરાની ઇન્સ્ટોલેશનની કામગીરી હાલમાં ચાલી રહેલ છે અને અમે ખૂબ ખૂબ જ ટૂંક સમયમાં વન્ય પ્રાણીને પાંજરે પૂરવા માટેના ગંભીરમાં ગંભીર પ્રયત્નો કરી રહેલ છે.
ગઈકાલે સાત વાગે દીપડા કેરી હા બેહી લેલો, અમને નહીં ખબર હતી, તેમથી રસ્તા પરથી આવી ગયો. એટલે આમ ખેતરમાંથી નીકળી આવ્યો, ઝાપટ મારી દીધી પૂરી, એટલે મારી પૂરીને આડી પડી દીધી એટલે.